જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ સિદ્ધપુર મેળામાં રાતે. આમ તો રાતે અમે ચોઈ નીકળતા નહીં, પણ મારા ભાઈને કડીથી આવવાના છે અને મારા પપ્પાનો ફોન આવ્યો હતો કે આપણે સિદ્ધપુર મેળામાં જવું છે, તો અમે રાતે આજે નીકળવાના છીએ. તો વિડીયોમાં તમને દેખાડીશું મેળો કેવો છે, કેવો નહીં, આ વર્ષે કેવો ભરવાનો છે, બરોબર. તો અમે અત્યારે તો હું તો તૈયાર થઈ ગયો હું, અમાર સુહાગે તૈયાર થઈ ગયો, બરાબર. પણ સુહાગના મમ્મી હજુ તૈયાર થવાનું બાકી છે.
અમે તૈયાર છીએ, રાતમાં તૈયાર નહીં સર.
તૈયાર છે એમ કઈ માટે
તૈયાર.
આ બાજુ આવો તને તૈયાર હોય તો.
તૈયાર જ છે. બે ના વાંધો ના આવ્યો, હવારે ના આવ્યો હતા, ફેર નહીં લીધું.
નહીં લીધું?
હવ સર.
બે વખત નહીં લીધું.
હવ ખેતરમાં જઈને આવ્યો, ના ઉપર થોડું.
સુહાગ 2 દિવસથી બીમાર હતા, આમાં સારું થયું હ.
એને દવા પાપવાની જ બચારા.
દવા પીવડાવી દેજો તોય. ગમે ગોમના વસ્તી આવે જોવા માટે તો એક વખત દર હજુ 2-4 દિવસ મેળો રહેશે. તમે પણ મિત્રો પધારજો, જોવા માટે જજો, જેવો મેળો ભરાય જોજો તમે પણ. અમે તો આજ જવાના છીએ. પોરે ગયા હતા અમે તો, પોર તો બાઇક લઈને જતા, પણ હું તો સગડામાં જવાનું છે ભાઈના.
સગડામાં જવું હોય તો આટલા બધા પૈસા જોવી.
પૈસા જોવું નહીં. ઈકન જઈને બતાવીશું કે કેવું છે. ચકડોળ બગડોળ લોટ આવે. શેલરી ઈકનની પ્રખ્યાત હો. ગોમે ગોમાની વસ્તી શેલરી લઈને જ આવે છે ઘેર. બહુ શેલરી વસ્તી લાવે.
બધાને તો શેરડી બહુ ભાવી.
અમારે સુહાગને બહુ ભાવે નહીં સુહાગ?
અમે તો પોળી જઈએ તો કાશી બધી શેરીઓ લાવતા, બધી પોતાએ કરી ભાઈથી મને તો.
મજા આવી જતી ને?
આજે શેરી કાશી બધી લાવવાની.
આજે લાવવાની એમ? હા, તે લાવીશું. તમે પણ મિત્રો જતા હોય ને શેરડી લેવા તો એકનથી લઈ જજો બા, શિવપુર જતા હોય તો. ઓહો, ભૂલતા ના.
ખબર હોય.
ગોમની ખબર હોય અને કીધું શિવપુર મેળામાં જવાનું હોય. જો મારા બા લેવા અને અમારા સુહાગના બા લેવા, જો હેનસિંગ જેવા.
એ ભૂલી ના જતા, રોના કવડા જતા હોય તો પોલીસ મળશે ને તો તમને હા ને તે હોટી ને હોટી મારશી.
ના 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 મારે યાર, કોઈ પોલીસ મારે યાર?
ના મારે, આપણે યાર તાકાત હોય.
તાકાત હોય પણ ઈવોને લાયસન્સ જોવો, લાયસન્સ ના હોય તો મારે પછી.
જય માતાજી. આમાં વિડીયો એક જઈને તમને બતાવીશું. જય માતાજી મિત્રો, શિવપુર આવી ગયા છીએ. આ શિવપુર 1 કિલોમીટર નદીમાં હેડીને જઈએ છીએ રાતે 10 વાગે. જો આ બધું.
10 વાગી ગયા.
10 જ વાગ્યા ને તાન. આ સુહાગ જો અમાર.
આમ ચંપલ પહેરીને હેડકો લગી થોડું.
હવે અમારે એવું એટલે મેરો જો. હા, તાન રસ્તા હોય યાર, શેડ હુંદી આપણે ખોટા આગળ મૂકીને આવીએ. આપણે એકદમ લઈ આવીએ હમણાં રિક્ષા. હા જો, આ અમારું ઉસુભાઈ જો ચેનલ. ઉસુભાઈ થાકી ગયા.
અમે થાકતા નહીં.
તમે થાકતા નહીં, અમે થાકી ગયા છીએ. આ જયું જો, આ જયું ભાણો. આ બાજ જો, એ એક ડબલું લઈને બે હેડ્યા.
હવે ના ઠંડી આવે.
સુહાગ હેડ્યા જો.
નહીં તેરવાનું. ખાતે કઈ.
સુહાગના દાદા.
અબ્દુલ બેહાન જો.
આ ગલ્લા ચાલુ જો.
સિદ્ધપુરનો મેળો, કારતક મેળો, સિદ્ધપુરનો મેળો, કારતક મેળો, કારતક ભજ્જુ, કારતક ભજ્જુ.
આ અમારો સ્ટાફ છે બધો, અમારી ફેમિલી છે. આ બાજુ.
શું અમે ઠંડી હમણાં.
કેવું લાગે મેળો?
થાકી ગયો.
ના.
કારતકના મેળા ઉપર આવજો બધો. આવા જેબ જો એમ નકરું રણી રણ છે, સાપરી સાપરો બંધ દેવું. આ ફૂલ એલઈડી ચાલુ જો.
જબ કને એકી પોરી કરવાના 5 5 રૂપિયા.
હવે એવું જ હોય ને તને.
એ તમારી જ છે ને.
મારા અહીં સંડાસ ખોલ દેવું હતું. લાઈ લાઈ ખાલી મેલ.
બાબા સુહાગ આવે, બાબુને બધો જો, સુહાગના દાદા અને દાદીને પાછળ આવે જો. આ ચકડોળ આવી ગયો સુહાગ જો. શિવપુરની મોજ મોજ ભાઈ હો મોજ. આ મેં હા અહીં જો કિશોર દાબેલી વાળો આવી ગયો હોય. મોજે દરિયા. મિત્રો, તમે પણ આવજો. આજ તો વસ્તી ઓછી, હવે ટ્રાફિકમાં નહીં આવે, ટ્રાફિકમાં મજા ના આવે, એટલા માટે અમે ટ્રાફિકમાં નહીં આવ્યા. વહેલા વહેલા આપણે આવી ગયા છીએ. આમ તો ટ્રાફિકમાં મજા આવે, પણ આપણે વીડિયો વીડિયો ઉતારવાની ના મજા આવે એમ. ચાલો, બધા જો પબ્લિક ગામે ગામની વસ્તી આવી રહી શિવપુર મેરામ બે ત્રણ દાડા બધા હોય કન. હા, જો ખાલી મેરો તો જો ચેવો ભરવાનો ચકડોળ ને બગડોળ જોવા તો ખરા, મારી માની સોગન જોવા તો ખરા, જોયા લાયક હો ભાઈ. જરૂર જરૂરથી આવજો બધા જોવા માટે. હા હા, આનું નામ મેળો કહેવાય. હજુ તો પબ્લિક હજુ તો 4 દિવસ થશે ને એટલે જમશે પબ્લિક જોરદાર હો. હા,
હા હા.
હવે જો સર, આ જો બાઈક ખાલી.
લોટના ડબ્બા 20 રૂપિયા મળે.
ઓમ શેઠ સુધી નકરા મેરી મેરા જ છે.
અમારે લેવા જાય તો લોટના ડબ્બા 20 રૂપિયા મળે.
હા, અને તેલના ડબ્બા.
એટલે તો ડબ્બા મળે. તેલના ના મળતા.
હા, બાઈક જો ખાલી.
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. દરેક વસ્તુ.
આ બહાર જવાનો રસ્તો ને આખરે પહોંચી
નાની મોટી વસ્તુ બધી 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. દિવાલ ઘડિયાળ, રમકડા, દરેક વસ્તુ 20 રૂપિયામાં. 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. દરેક વસ્તુ 20 રૂપિયા. ઇનામ ન લાગે તો પૈસા પાછા લઈ લ્યો. 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. દરેક રમકડાના 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. ઇનામ ન લાગે તો પૈસા પાછા. 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. દરેક વસ્તુના 20 રૂપિયા. નાની મોટી વસ્તુ બધી 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. દિવાલ ઘડિયાળ, રમકડા, દરેક વસ્તુ 20.
હા, સુહાગના મમ્મી આગળ આગળ જઈ જો. સુહાગના દાદા અને અમે બધા અંગાથી. હા, હજુ બરોબર નહીં ભરવાની. આજ ના ભરા, હજુ કાલે પમદાર 2 દિવસે વધારે ભરાશે. આ પીનું ને સુહાગ બે જો ફરવા માંડ્યો. એ ઢબુડો આ બાજ તો જો.
સુહાગ કૂદવા જે અંદર દેખાય.
સુહાગ ઉભો રે, કૂદ.
સુહાગ કૂદો. હા એ.
ઊભો કેમ થતો નહીં? ઊભો થા.
છોકરાઓ મોજ કરે જો. હેલિકોપ્ટર આવ્યો જો, ખાલી જોયા લાયક સારી જો. રાતે કેવું દેખાય એવી હેલિકોપ્ટર. હેલિકોપ્ટર આવે.
અમેરિકા જઈને પાછો આવું.
અમેરિકા જઈને પાવા આવું અરે બધા.
ડ્રાઈવર કર બે.
જો ઊંઘવા માટે એનો છોકરોને ઊંઘાયો આમાં.
ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ટિકિટ લઈને આગળ ચાલો. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ના લાગે તો પૈસા પાછા. લાગે, લાગે ને લાગે. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. ચલો ભાઈ ચલો, 10 રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ. ચલો, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ના લાગે તો પૈસા પાછા.
કોસ્કો લાગ્યો.
લાગે, લાગે ને લાગે. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. ચલો ભાઈ ચલો, 10 રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી જાય તો પૈસા પાછા. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
होकर जाइए।
100 રૂપિયાની.
300 रुपए वाली साड़ी 100 रुपए में ले जाइए।
પાછા. લાગે, લાગે ને લાગે.
रंग बिरंगी फैंसी साड़ियाँ हैं, ऐसा मौका दोबारा नहीं मिलेगा। इतने कम रेट में इतनी सुंदर साड़ियाँ, देखिए कितनी सुंदर, कितनी कलर।
જો બધા લઈ લઈને ઉપડ્યા શેલડી.
आइए बहन जी, આગળ ચાલો. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ના લાગે તો પૈસા પાછા. લાગે, લાગે.
શેલડીની આ શેલડી દેખાય જો આટલામાં જોરદાર બધા શેલડી દેખાય હોય શેલડી.
ચલો ભાઈ ચલો, 10 રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી જાય તો પૈસા પાછા. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. દરેક વસ્તુના 10 રૂપિયા. તમારા સામે પડેલી દરેક નાની મોટી આઈટમ 10 રૂપિયા. લાગે, લાગે ને લાગે. ના લાગે તો પૈસા પાછા. હાથ ઘડિયાળ, દીવા કેસિયો કેલ્ક્યુલેટર, દરેક વસ્તુના 10 રૂપિયા. ઇનામ ખોલો, નસીબ અજમાવો, ના લાગે તો પૈસા પાછા. ખાલી જાય તો પૈસા પાછા.
સાડી ले जाइए।
ચલો ભાઈ ચલો, 10 રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ અજમાવો, ખાલી જાય તો પૈસા પાછા. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, દરેક વસ્તુના 10.